નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક ભાઈની વિઝિટ માટે આવ્યા છીએ, જેમાં મગફળીમાં આપણી જે ન્યુટ્રિયન્ટ આવે છે એનો છંટકાવ કર્યો હતો. તો સૌપ્રથમ પહેલાં ભાઈનો પરિચય, તમારું નામ કહેજો,
મારું નામ ગોવિંદભાઈ કાનાભાઈ ભાદરકા, નાગલપુર, મેંદરડા, જિલ્લો જુનાગઢ.
ગામ કયું, તાલુકો, જિલ્લો અમર જુનાગઢ. બરાબર. હવે ભાઈએ આમાં ટ્રાયેંગલનો સ્પ્રે કરેલો છે, તો સૌપ્રથમ પહેલાં ભાઈ પાસેથી જાણીએ કે આ દવાનો એને ફાયદો શું થયો, તમને શું ફેર શું દેખાણો?
એમાં તો દાણા માંડવી ભરપૂર દાણા છે ને પાકમાં એ આ સારી આવી ગઈ ને આ નથી દવા છાંટી, એમાં પોપટા જેવી માંડવી છે.
હા હા બરાબર.
એમાં પાકમાં
જે ટૂંકમાં જે આમાં જે દવાનો સ્પ્રે કરેલો છે એ તમે જુઓ, દાણા છે ને ફૂલ પાક ઉપર આવી ગયા છે, ટૂંકમાં લાલ કલર ઉપર જતા રહ્યા છે. આમાં જે એમાં સ્પ્રે કરેલો છે એમાં થોડું કાચું છે અત્યારે, અને ટૂંકમાં નખલા જે કયો એની સંખ્યા આમાં વધારે છે આના કરતાં, અને આમાં દાણા ચડી ગયા છે.
આમાં કાસું છે, કાસું છે, હા, વધારે એમાં દાણા સડી ગયા. હા,
ઉપરથી તમને કાંઈ એમાં ફરક નહીં દેખાય પાનમાં, પણ જે મેઇન ટ્રાયેંગલનું કામ છે એ જ છે કે જે નાના નખલા હોય એને દોડવામાં ઝડપથી ફેરવી નાખે અને એ રીતે ઉત્પાદન વધારે મળે. અને બીજું એ કે દાણાની જે ક્વોલિટી છે એ પણ સારી થાય, શાઇનિંગવાળો એકદમ ક્વોલિટીવાળો દાણો થાય. તો આ ભાઈને અત્યારે રિઝલ્ટ મળ્યું હતું, તો આપણે જોવા આવ્યા હતા.
રિઝલ્ટ સારું મળ્યું. બધા ખેડૂત મિત્રોને આ છટાઈ ટ્રાએંગલનો ઉપયોગ કરાય, આમાં મોટો ફાયદો થાય છે.
હા.